સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના સંક્રમણમાં ઘટાડો થયો છે, જેને લઈ તંત્રએ પણ હાશકારો અનુભવ્યો છે. જોકે હજુ પણ અનેક લોકો કોરોનાને આમંત્રણ આપી રહ્યા હોય અને માસ્ક તથા સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા ઉડાડી રહ્યા છે. સોમવારે પણ નવા આવેલા પોઝિટિવ દર્દીમાં વિદ્યાર્થી, દુકાનદારો અને બિઝનેસમેન સહિતનાઓનો સમાવેશ થાય છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં 54 અને જિલ્લામાં 24 મળી કોરોનાના નવા 78 પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈ કુલ પોઝિટિવ કેસનો આંક 1,72,678 થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ બેના મોત સાથે કુલ મૃત્યુઆંક 2100 થયો છે. સુરત શહેરમાંથી 101 અને જિલ્લામાંથી 104 મળી કુલ 205 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,38,636 થઈ છે. હાલ સુરત શહેર અને જિલ્લામાં એક્ટિવ કેસની સંખ્યા 1942 છે. જેમાં સુરત સિટીની વાત કરીએ તો સુરત શહેરમાં 1,10,815 કોરોના પોઝિટિવ કેસમાંથી 1624ના મોત થયા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 31,863 કોરોના પોઝિટિવ કેસમાંથી 476ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,07,863 અને સુરત જિલ્લામાંથી 30,773 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.